Vadodara સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નિવેદન સામે રોષ વ્યાપ્યો છે. નાગરિકોએ નિવેદનને હાસ્યાસ્પદ ગણાવ્યું. લોકોએ ખોબલે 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 મત આપ્યા છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. આવું નિવેદન બાળક બુદ્ધિનું જ હોઈ શકે. પૂર સમયે લોકોને ખાવાના પણ ફાંફા હતા. કોર્પોરેશન લોકો પાસેથી વેરો લેવાનું બંધ કરે. બાઇક અને ગાડીઓ વેચીને બોટ વસાવવી પડશે. કોતરો પૂરીને મોલ બનાવી દીધા છે. પૂર સમયે નેતાઓ ગાયબ થઈ ગયા હતા અને હવે નેતાઓ ગણેશ પંડાલમાં આરતી કરવા થનગની રહ્યા છે.
સ્માર્ટ સિટી વડોદરાના સ્માર્ટ વહીવટ અને એમાં પણ સ્માર્ટ ચેરમેનનું નિવેદન એટલું હાસ્યાસ્પદ આવ્યું છે કે અત્યારે હાલમાં કોર્પોરેશનની કચેરીમાં સામાજિક કાર્યકર પોતે પ્રદર્શન કરી રહ્યા છે.
માન્ય ચેરમેન સાહેબે ગઈકાલે જણાવ્યું કે Vadodara શહેરની જનતાએ ટ્યુબ, દોરડા, તરાપા સાથે રાખી રાખવા જોઈએ. નિવેદનને લોકો કહે છે મજાક છે, પરંતુ મને એવું લાગ્યું છે કે આ એમના દિલની વાત બહાર આવી છે. ત્રીસ વર્ષથી Vadodara શહેરને પ્રાથમિક સુવિધાઓ આપવી નથી. ત્રીસ વર્ષથી Vadodara શહેરમાં આવેલી પવિત્ર વિશ્વામિત્રી નદીમાં દબાણ પર દબાણ કરવામાં આવ્યું છે. અત્યારે જોશો, અઘોરા મોલ લઈ લો, ગેબ્રિજનું દબાણ લઈ લો, સયાજી હોટલ લો, અનેક પ્રકારના દબાણ વિશ્વામિત્રી નદીમાં કર્યા, જેના કારણે હાલમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું.
તો બધું જ વસ્તુ પબ્લિકે જ્યારે વસાવવાની હોય તો Vadodara મહાનગરપાલિકામાં બેઠેલા જાડી ચામડીના સત્તાધીશો, આ અધિકારીઓ આ મફતનો પગાર લઈ રહ્યા છે. જો નાગરિકો Tax ભરતા હોય, વેરા ભરતા હોય, સફાઈના નામ પર કોમર્શિયલ Tax, તમામ રીતના Tax ભરતા હોય, સાથે સાથે દંડની જોગવાઈ કરી છે, દંડ પણ ભરતા હોય, તો Vadodara શહેરને આપ્યું શું? અને ખાસ કરીને ત્રણ ત્રણ દિવસ પાણી ભરાઈ રહ્યા હતા લોકોના ઘરની અંદર, ત્યારે જે કહેવાય છે કે લોકો જે પાણી વગર વલખા મારી રહ્યા હતા, દૂધ વગર વલખા મારી રહ્યા હતા, લાઇટ વગર, તો તેવા સમયે આ નેતાઓ, આ સત્તાધીશો, આ અધિકારીઓ આ કોઈપણ જાતની કોઈપણ સુવિધાઓ આપી નથી.
Vadodara શહેરના સત્તાધીશો જે છે એ એવા નિવેદનો આપી રહ્યા છે, લોકોને કહી રહ્યા છે કે તમે ટ્યુબ વસાવી લો, દોરડા વસાવી લો, તરાપા વસાવી લો. તો જો બધું જ જનતાએ કરી લેવાનું છે તો આ સંસ્થાની કોઈ જરૂરિયાત હવે રહેતી નથી. આ સંસ્થાને તાળું મારવું જોઈએ, કેમ કે આ Vadodara શહેરની જનતાના વેરાના નાણાંથી ચાલે છે. એટલે ક્યાંક ને ક્યાંક આને હું તો આ હાઈકોર્ટને કહીશ કે તમે સુઓ મોટો લઈને માનનીય હાઈકોર્ટ આને સુપરસીડ કરે પાલિકાને.
બીજું, એમણે તો ક્લિયર કટ નાદારી ડિક્લેર કરી. એનો મતલબ એમણે જે નિવેદન આપ્યું છે સ્પષ્ટ મતલબ થાય છે કે અમે તમારી જેટલી ગૌચરો ખાધી છે, વિશ્વામિત્રી ખાધી છે, કોમન પ્લોટ ખાધા છે, તળાવો ખાધા છે, ગ્રીન બેલ્ટ ખાધા છે, એમાં એકમાં બી દબાણ નહીં હટે. તો દબાણ કોનું હટશે? ગરીબોના ઝૂંપડાનું, ઝૂંપડપટ્ટીમાં કામ કરનારાનું? તો તમે દબાણ કોનું હટાવશો? એટલે આ લોકો જે કહે છે ને સુવર ચામડી, એટલે અમે તો સ્પષ્ટ કહીએ છીએ કે તમે અમને તારાપા રાખવા માટે તમે અમને કીધું ટ્યુબ, તો મને બતાવો અહીં ગાડી ગાડીઓ મૂકવા માટે તમે પાર્કિંગ માટે કોમન પ્લોટ નહીં રહેવા દીધા. વડોદરાની જનતા તમને માફ નહીં કરે. અને અમારે એક સિનિયર ધારાસભ્ય પાંત્રીસ વર્ષના કોઈ બી ટબલ બંધીને છોડવામાં નહીં આવે, તો પાંત્રીસ વર્ષથી તમે જનતાને તમે પણ છેતરી છે, તમારે પણ જવાબ આપવો પડશે.
નેતાઓએ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચારનું જ આ પાપ પોકારી રહ્યું છે, નાગરિકોના આક્ષેપ છે અને જો આ સત્તા છોડવી જ પડે એ રીતે માંગ કરી રહ્યા છે. જોવું રહ્યું આગામી દિવસોમાં ભાજપના શાસકો શું નિર્ણય કરે છે, નાગરિકોને શું સુવિધા આપવાની વાત કરે છે અને કઈ રીતના આગળના સ્ટેપ લે છે. Hiren Modi, Sandesh News, Vadodara.